નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ખાતે ગુરૂ ગોવિંદસિંહના પુત્રોના શૌર્ય અને balidan ની યાદમાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શહેરના યશવંતરાય નાટ્યગૃહ ખાતે યોજાયેલ કાર્યક્રમમાં mayor Bharatbhai Barad, standing committee chairman Rajubhai Rabadiya, deputy commissioner Jaykumar Raval, યુવા વિકાસ અધિકારી વિક્રમસિંહ પરમાર, bhavnagar ગુરુદ્વારાના ભરતસિંહ સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાસંગિક પ્રવચન કર્યું હતું.
મહારાજજીની ઉસ્તત જેમણે લખેલી છે, આ એમના વિચાર છે ગુરુ ગોવિંદસિંહ મહારાજ તરફથી. અલ્લાહ યાર ખાં જોગી જે પોતે મુસલમાન હોવા છતાં પણ ગુરુ ગોવિંદસિંહ મહારાજજીના એટલા આશિક થઈ ગયા, એટલા મુરીદ થઈ ગયા હતા કે જેમણે આ રચના કરી દીધી.
શહેરના તેમજ રાજ્યના લોકોમાં વીરતા, સાહસ, દેશ માટે balidan અને ગર્વની ભાવના જાગે તથા જનમાનસમાં તેમની બહોળી પ્રસિદ્ધિ થાય તે હેતુથી વીર બાલ દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો છે.
વીર બાળ દિવસની ઉજવણી અંતર્ગત બાળ પ્રતિભા શોધની લોકગીત, લોકનૃત્ય, સમૂહગીત, ચિત્ર સ્પર્ધા સહિતની વિવિધ સ્પર્ધાઓ પણ યોજાઈ હતી. આ સ્પર્ધામાં બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં આમંત્રિતો અને બાળકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.